મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન મહિનો પૂરો થતાં જ આજે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની ઉલ્લાસભેર ઉજવણી કરી હતી અને એકબીજાને મુબારકબાદ આપી હતી. ઇસ્લામ ધર્મના સૌથી પવિત્ર એવા રમજાન માસમાં મુસ્લિમ બિરાદરો રોજા રાખતા હોય છે. રમજાન માસની શરૂઆત સાથે સમગ્ર મહિના દરમિયાન મુસ્લિમ બિરાદરો પાંચ ટાઈમની નમાજ અદા કરતા હોય છે અને ખુદાની ઇબાદત પણ કરતા હોય છે. આખા મહિનાની ઇબાદત બાદ ચાંદ દેખાતા રમજાન માસની પૂર્ણાહુતિ થાય છે અને બીજા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. આજે રમજાન ઈદનો મુબારક મોકો છે અને વડોદરામાં મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને શુભેચ્છા પાઠવીને ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે.
હું વડોદરા શહેર ખતીબ આજે ઈદગાહમાં ઈદની જે વિશેષ નમાજ અદા કરવામાં આવી અને ઈદની નમાજ ખુશાલી વ્યક્ત જે અલ્લાહ તાલાનો એહસાન તે કે નમાજ અદા થઈ. સાથે સાથે વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમુદાયને હું ઈદ મુબારક પાઠવું છું. વડોદરા શહેર આપણી સંસ્કારી નગરી તરીકે ગણાય છે. આપણું વડોદરા શહેર અમન, શાંતિ અને સુખાકારીની પ્રગતિએ રહે. આપણો ખાસ gujarat અને વિશેષ આપણું હિન્દુસ્તાન, આપણું bharat એ વિકાસની ગતિમાં અધિક ઉત્તરો તો ઉત્તર અધિક અધિક ફેલાવો થાય અને વડોદરા આપણો હિન્દુસ્તાન દુનિયામાં ચાર ચાંદ લગાવી આપે એવી દુઆ કરી છે અલ્લાહ તાલાને. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાય તરફથી મીડિયાનો બી આભાર વ્યક્ત કરું છું કે જે મારો અવાજ તમારી સાથે પહોંચાડે છે, એના માટે હું સમગ્ર લોકોને ઈદ મુબારક પાઠવું છું.
પહેલાં તો હું સૌ પ્રથમ સમગ્રને દિલથી ઈદ મુબારક પાઠવું છું. સાથે સાથે આજે વડોદરા શહેર ખાતે ઈદગાહ મેદાનમાં નમાજ ઈદની નમાજ અદા કરવામાં આવી અને અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી કે હર હંમેશ અમારો bharat દેશ અવ્વલ હતો અને અવ્વલ રહે એવી અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી અને અમારા દેશમાં અમન, ચેન અને સુખ અને શાંતિ જળવાઈ રહે. સાથે સાથે આગામી પણ જો તહેવારો આવી રહ્યા છે, એવી જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કોમી એકતાનો માહોલ, એવી રીતે બધા હળીમળીના તહેવારો ઉજવીએ.